હા, એ કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજથી શરૂ થઈ ગઈ છે ભાઈ ચૈત્ર મહિનાની નવરાત્રિ. તો મિત્રો, આજે પહેલું નોરતું છે, તો તમે જોઈ શકો છો ભાઈ, એકદમ વહેલા વહેલા ઉઠી ગયા હતા. તો મિત્રો, ક્લિપ કેમેરો કરીને તમને બતાવું છું, એકદમ વહેલા વહેલા ઉઠી ગયા તો મિત્રો, અને એકદમ માતાજીનું મંદિર એકદમ સાફ કરવાનું હતું, તો ભાઈ એકદમ સ્વચ્છ કરી દીધું. પાંચ વાગે વહેલા ઉઠીને એકદમ મંદિર પણ એકદમ સફાઈ કરી દીધી અને ભાઈ માતાજીની પણ સેવા પૂજા કરી દીધી છે. ભાઈ જોઈ શકો છો તમે, આ મારા ઘરનું માતાજીનું એકદમ કુળદેવી માતાજીનું મંદિર છે. તો ભાઈ બધા જ માતાજીના દીવા કરી દીધા છે અને એકદમ ધૂપ પણ કરી દીધું. તો એકદમ આજે ચૈત્ર મહિનાનો પહેલાં જ નોરતે એકદમ ભાઈ માતાજીને એકદમ જે પણ મનની વાતો હતી એ બધી માતાજીને કીધેલી જ છે ભાઈ, કે માતાજીને ખબર જ છે. તો ભાઈ તમારા ઘરે પણ કોઈ માતાજી તમે માનતા હોય તો સો ટકા ચૈત્ર મહિનાની શરૂઆત થાય તો એનો ભાઈ કોઈ ગોખલો હોય કે કોઈ બી મંદિર હોય તેને સ્વચ્છ કરવું જોઈએ. જે પ્રમાણે આપણે એકદમ નાહી ધોઈએ અને તૈયાર થઈ જઈએ છીએ ભાઈ, આપણું ઘર પણ સ્વચ્છ રાખીએ છીએ, તે પ્રમાણે માતાજીનું મંદિર પણ એકદમ સ્વચ્છ કરી દેવું જોઈએ. તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે માતાજીની એકદમ દીવાબત્તી પણ કરી દીધી અને વહેલા ઉઠીને એકદમ માતાજીનો મઢ એકદમ સ્વચ્છ કરી દીધો. તો મિત્રો, બસ તમે પણ જો તમારા કોઈ પણ ઈષ્ટદેવને માનતા હોય, કુળદેવીને માનતા હોય, તો આ મહિનો ચૈત્ર મહિનો એટલે કે માતાજીનો મહિનો કહેવાય, જે નવરાત્રિ માતાજીની શરૂઆત થાય. તો મિત્રો, તમારા પણ કોઈ અટકેલા કામ હોય તો મિત્રો બસ આજથી જ તમે આ નવ દિવસ છે માતાજીના, તો એ પ્રમાણે બસ મિત્રો તમારા મનથી જ સંકલ્પ કરી દો અને માતાજી આગળ બેસી જાઓ અને માતાજીને તમારા દિલની વાત કહી દો કે માતાજી, આજ પછી મારા અંદરની જે પણ ભૂલો છે, ખામીઓ છે, તમારી ખુદની ખામીઓ તમે ખુદ શોધી નાખો અંદરથી અને એ માતાજીના આગળ કબૂલ કરી લો અને બસ એ બધી ખામીઓ તમે તમારા સ્વેચ્છાએ છોડી દો અને તમે માતાજીને અર્પણ થઈ જાઓ અને માતાજીની સેવા પૂજા કરો. ક્યારે પણ કોઈનું ખોટું કરીશ નહીં અને માતાજી બસ તારી સેવા પૂજા કરીશ ને કામ ધંધો નોકરી જે કરતા હોય એ કરે જાઓ. મિત્રો, જો તમારા કોઈ પણ અટકેલા કામ હશે, આવતું વર્ષ આવશે ત્યાં સુધી તમારા બધા જ અટકેલા કામ એકદમ પૂરા થઈ ગયા હશે. તો મિત્રો, સો ટકા આપણે પણ આપણા માતાજીને એટલા જ બધા જ માનવા જોઈએ ખરેખર દિલથી, કારણ કે આપણા બાપ દાદા પણ એકદમ માતાજીને માનતા આવ્યા છે. તો મિત્રો, આપણે કોઈ અંધશ્રદ્ધા ફેલાવાની વાત નથી, પણ ખરેખર આપણી કુળદેવી માતાજી હોય તો મિત્રો કુળની દેવી એટલે કે કુળનો દીવો કહેવાય માતાજી, આપણા માતાજી. તો તમારા જે પણ કુળદેવી મહાકાળી માતા હોય કે તમારા ઉમિયા માતાજી હોય, યાની કોઈ બી ચામુંડા માતાજી હોય, તમારે જે પણ માતાજી હોય તો એમને પણ આપણે એકદમ દિલથી એકદમ એમનો મઢ એકદમ સ્વચ્છ રાખવો જોઈએ. અને બસ આજે ચૈત્ર મહિનો છે તો બસ આજથી તમે પણ જો કદાચ કોઈ તમારી માતાજી સામું ધ્યાન ના દોર્યું હોય તો સો ટકા એ બાજુ તમે ધ્યાન દોરજો, એ જગ્યા સ્વચ્છ કરજો, એમના દીવાબત્તી ધૂપ ધુમાડા જે થતું હોય કરજો અને બસ એમની પાછળ પાંચ દસ મિનિટનો સમય એકદમ આપજો, તો ખરેખર તમારા અટકેલા કામ બધા જ પૂરા થઈ જશે. પણ મિત્રો, એના માટે આપણે પહેલાં આપણા અંદર ઉતરી જવું જોઈએ.
અને આપણા અંદર ઉતરીને આપણે પોતાની જે પણ ખામીઓ હોય એ બધી પહેલાં આપણે પોતે શોધી નાખવી પડીએ. આપણે બીજા બધાની ખામીઓ શોધીએ છીએ એ પ્રમાણે આપણી ખુદની પણ ખામીઓ આપણી હોય ઘણી બધી. તો કહેવત છે કે મિત્રો બુરા દેખા કહેવત છે કે બુરા દેખન મેં ચલા બુરા ન મિલા કોઈ, જબ બુરાએ મુજમે ખોજી તો મુઝસે બુરા ન કોઈ. તો એ જ પ્રમાણે મિત્રો આખી દુનિયામાં આપણે ખરાબ માણસો શોધવા જઈશું તો દુનિયામાં ઘણા બધા માણસો આપણને ખરાબ જ દેખાશે, પણ જ્યારે આપણા અંદર આપણે ઉતરીને જોઈશું તો ખરેખર આપણને ખબર પડશે કે ભાઈ મારી પણ ઘણી બધી ખામીઓ છે. તો બસ મિત્રો આજે ચૈત્ર મહિનાની નવરાત્રિ છે તો આજથી એક સંકલ્પ કરવો જોઈએ કે આપણા માતાજીની સેવા પૂજા કરવી જોઈએ. આપણાથી જે પણ સેવા કાર્યો થાય, જેવા કે દાખલા કે પક્ષીઓને દાણા નાખવા, પક્ષીઓને પાણી ભરવું, કીડીઓને કીડિયારો પૂરવું, માછલીઓને જે પણ આપણને મળે તે ખવડાવવું, કોઈ ગાયને રોટલી ખવડાવવી, આપણાથી જે પણ સેવા કાર્ય થઈ શકે. આપણા ઘરે કોઈ એ પ્રમાણે કોઈ ભાઈ ગરડું બુઢું કોઈ એવું માગવાવાળું આવ્યું હોય તો એને પણ આપણે નિરાશ ના કાઢવું જોઈએ. તો ખરેખર આપણને ભગવાને જો કદાચ આપ્યું હોય તો આપણે બીજાને પણ થોડી ઘણી આપણાથી જે થઈ શકે એ મદદ કરવી જોઈએ. અને બસ એકદમ નીતિ નિયમ અને ઈમાનદારીથી જિંદગી જીવવાની. મિત્રો તકલીફો તો ઘણી બધી લાઈફમાં આવશે જ, એવું નથી કે તકલીફો નહીં આવે. તમે તમારા માતાજીને ભગવાનને માનતા હોય તો એવું સમજી નહીં લેવાનું કે તકલીફો નહીં આવે. મિત્રો તકલીફો તમારી આવશે, પણ એ તકલીફોનો સામનો આપણે કરવાનો હોય, કારણ કે મિત્રો ક્યારે પણ હિંમત ના હારવી જોઈએ અને બસ માતાજી પર વિશ્વાસ રાખવાનો. અને બસ આપણે જે પણ મહેનત કરતા હોય તો મહેનત પણ કરતા રહેવાનું. કારણ કે તમે જોયું હશે તો એકદમ માતાજીનું મંદિર પણ છે અને સામે તમે જોઈ શકો છો કે અમારા સ્વામી વિવેકાનંદનું પણ મેં એક સ્ટીકર લગાવેલું છે કે આ દુનિયા કાયરો માટે નથી, તેમાંથી નાસવાનો પ્રયત્ન ન કરો, વિજય કે પરાજયની પરવા કરો નહીં. કે આ દુનિયા રીને કાયરો માટે નથી મિત્રો, આ દુનિયા ને એમાં નાસી જવાનો પ્રયત્ન નહીં કરવાનો. અને મિત્રો બસ એકદમ સામનો કરીને એકદમ જિંદગી જીવવાની અને મોજથી બસ આપણે જિંદગી એવી જીવવાની કે આપણે કોઈને નડવાનું નહીં, બસ આપણી રીતે આપણે મોજમાં રહેવાનું, આપણે બીજાને કોઈને નડતરૂપ થવાનું નહીં. બસ કોઈનું દુઃખ જોઈએ તો બસ જે આપણાથી મદદ થતી હોય એ કરવાની અને આપણી રીતે બસ મસ્ત ફેમિલીમાં એકદમ હેપી રહેવાનું, નોકરી ધંધો કરવાનો. અને બસ આપણા ઘરના કોઈ પણ માતાજી હોય બસ એમને બે ટાઈમ દીવાબત્તી કરવાની, પૂજા કરવાની, સેવા કરવાની અને બસ એમને આગળ રાખીને જે પણ કાર્ય કરવાનું હોય એ કરવાનું. સો ટકા તકલીફો આવશે એવું લાગતું પણ હશે કે ભાઈ ઘણી બધી તકલીફ પણ આવી ગઈ છે, દુઃખ પણ આવી ગયા છે. તો મિત્રો ગમે તેવા દુઃખ આપતા હોય પણ જો આપણી પાસે માતાજી હોય ને તો દરેક દુઃખનો સામનો કરવાની શક્તિ પણ આપણા પાસે આપી આવી જ હોય. એટલે મિત્રો ગમે તેવા દુઃખ આવશે તો સો ટકા માતાજી આપણા જોડે રહીને એ બધા જ દુઃખ પાર પાડી દેશે, કોઈ પણ દુઃખ અટકાવશે નહીં. અને મિત્રો બીજું કે આપણી પાસે આજે આપણું શરીર સારું હોય કે આપણા ઘરમાં કોઈ બીમાર નથી, કોઈ શરીર બધાના સારા છે, કોઈ તકલીફ નથી, તો મિત્રો બસ ખરેખર માની જવું કે ભાઈ ભગવાન માતાજી આપણા જોડે જ છે. તો બસ કર્મ કરવાનું અને મિત્રો ફળની આશા રાખવાની નહીં, કારણ કે કર્મ કરશો તો સો ટકા ફળ મળશે, મળશે અને મળશે જ, કારણ કે ફળને તો મળવું જ પડશે. કારણ કે આપણે આંબો વાવશું તો સો ટકા કેરીની આશા રાખી શકશું, પણ આપણે આંબો વાવ્યો નહીં હોય તો આપણે કેરીની આશા રાખી શકશું નહીં. તો મિત્રો એવું પણ નથી કે તમે માતાજી ભગવાનને માનતા હોય તો ખરેખર માતાજી આગળ ચોવીસ કલાક બેસી જ રહેવાનું.
બસ માતાજી સેવા પૂજા કરો. અને બીજું કે તમે જે પણ નોકરી ધંધો જે પણ કરતા હોય એ સો ટકા મહેનતથી અને દિલથી કરવાનું, એકદમ ઈમાનદારીથી કરવાનું અને માતાજીને આગળ રાખીને કરવાનું, તો સો ટકા એ ધંધામાં સફળતા મળશે, મળશે ને મળશે જ. પણ બીજું એક ધ્યાન રાખવાનું મિત્રો કે આપણા દ્વારા ક્યારેય કોઈનું ખોટું, કોઈનું દિલ દુભાવવું ના જોઈએ અને કોઈનું અહિત થવું ના જોઈએ. બસ આટલી વસ્તુ ધ્યાનમાં રાખીને આપણું જીવન જીવવાનું. અને મિત્રો ખોટા વ્યસન પણ નહીં કરવાના, કોઈ પણ જાતના ખોટા વ્યસન પણ નહીં કરવાના, એકદમ શુદ્ધ ખોરાક ખાવાનો અને બસ માતાજીને સમરતા રહેવાનું, યાદ કરતા રહેવાનું. અને બસ બસ આજનો વિડીયો આજે ચૈત્ર મહિનો હતો મિત્રો, પહેલું જ નોરતું હતું, બસ માતાજીની આજે સેવા પૂજા કરી તો મિત્રો બસ મને યાદ આવી ગયું, તો આજે માતાજી વિશે થોડો વિડીયો બનાવું. જો તમે પણ માતાજીને માનતા હોય સો ટકા મિત્રો, માતાજીને તમે પણ દિલથી માનતા હોય તો સો ટકા તમારા મનનું જે પણ કામ હોય માતાજી આગળ આજે મૂકી દેજો અને સો ટકા તમારા અંદર ઉતરી જજો, તમારી ખામીઓ દૂર કરી દેજો અને માતાજીને અર્પણ થઈ જજો. અને બસ આજથી તમે માતાજીને તમારું કામ સોંપી દો અને બસ એકદમ મહેનત કરવાનું ચાલુ કરી દો. સો ટકા આવતા ચૈત્ર મહિના સુધી તમારું સો ટકા કામ પૂરું થઈ જશે, ચિંતા કરવાની નહીં, કારણ કે હિંમત ક્યારે પણ હારવાની નહીં મિત્રો. તો મિત્રો આવા ઘણા બધા આપણે વિડીયો બનાવીએ છીએ, દરેક પ્રકારના હું વિડીયો બનાવતો જ હોઈશું. તો મિત્રો બસ આજે આ પ્રમાણે વિડીયો બનાવું છું. તો મિત્રો મારી ચેનલ તો તમને ખબર જ છે, મારી જીવન સંગીની. તો મિત્રો બસ મારા વિડીયો તમને ગમતા હોય તો સો ટકા મારા વિડીયો લાઇક, ફોલો, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મહાકાળીમાં.